ખાંભાના ઝાપામાં એક દીકરી દાખલ થઈ. ભાઈને ઘરે આમ જાતી હતી ને ભાભી જોઈ ગયા ને કીધું કે તમારા બેન આવે છે. કે હા, દુકાળ પડ્યો એટલે કાંઈક માગવા આવતી હશે. સત્ય ઘટના મેઘાણીએ લખેલી, આ મારી લખેલી નથી. ભાઈને જાતો જોયો ઓરડામાં, હતાઈ ગયો, બેન જોઈ ગઈ, ડેલીમાં દાખલ થાય છે. ભાભીએ બે ડગલા સામે આવીને કીધું કે નણંદબા તમે આવ્યા પણ તમારા ભાઈ બહાર ગામ ગયા. કે હવે હું ક્યાં જાઉં, હું ભાળો મારો ભાઈ હતાઈ ગયો છે. અને સાહેબ દીકરીને ભાઈ ક્યારે યાદ આવે? દુઃખમાં હોય ત્યારે. અને બાપ ત્યારે બહુ યાદ આવે. રાવણ જ્યારે માં જાનકી પાસે આવે અને માં જાનકી આમ તણખલું લે તો ઘણા એમ કહે છે કે એ રાવણને એમ સંકેત કરે છે કે તું રામ અગર તણખલા જેવો છો. ખોટી વાત છે. સીતા ધરતીમાલી નીકળ્યા છે, ખડનું તણખલું ધરતીમાલી નીકળ્યું છે, એટલે ભાઈ સમજી લીધો કે આ દુઃખમાં તો આડો આય મારા બાપ. તણખલું એના પરિવારમાં સભ્ય છે, ભાઈ ધરતીમાલી નીકળ્યું. અને કોઈ પણ દીકરીને તમે ગમે એવું દુઃખ ગયું પણ મહેરબાની કરીને એના બાપ સામે કોઈ દી ગાળ ન દેતા. દીકરી એ સહન ન કરી શકે. ભાઈને રોરડામાં જાતો જોયો કે હવે હું ક્યાં જાઉં, મારા પિયરમાલી મને જાકારો મળે. દીકરી બજારમાં નીકળી, આહુડા પાડતી નથી, નકર કોક ભાળી જાય, આહુડા પીતી જાતી. પણ ગામનો ઝાપો આવ્યો પણ આહુડા સલકાઈ ગયા. હરિજન વાસમાં લે આમ નીકળવું, હોકો પીધો તો ભાઈડો બેઠો બેઠો હરિજનનો દીકરો કે ભણો આ દીકરી તો ફલાણા ભાઈની લાગે. બેટા ઉભી રે. હા કાકા, કાગડે ગઈ હતી તું, પાછી કેમ ફરી? ના તારી આંખમાં આહુડા. કે કાંઈ નહીં, અરે નો કે તારા કાકો મરે. કે કાકા ઘરમાં મુઠ્ઠી જાય ને ત્રણ દીધા છોકરા ભૂખ્યા છે, મારા ભાઈ પાસે મુઠ્ઠી જાહેર હાટ આવી હતી, દુકાળ કાઢી નાખું, પણ તાવને કોણ ખમા કે.
કે બેટા, આ જોગડો મરી નથી ગયો, તારા બાપનું અન્ન અમારી દાઢમાં પડ્યું છે. દીકરાને કીધું, બેટા ગાડી જોડી, બે કળશી બાજરો નાખ્યો, 100 રૂપિયાની થેલી મૂકી અને દીકરીને ગાડે બેહાડી દીધી કે જા બેટા, ફોઈની ઘીરે ગાડું મૂકીને ઉઈ આય. ગાડું મૂકીને ઉઈ આવ્યો. ગયા. વાત મારે એ નથી કરવી, એ દીકરીને મૂકવા આવી ગયું ગાડું, પણ આ બે માણા હરિજનવાસમાં બેઠા છે. જોગડો ખાટલે બેઠો બેઠો હોકો પીવે છે, પડખેના ઘરના બેઠા છે, આખું માલી આહુડ આવ્યા જાય. બાઈ રોવા કેમ બેઠી? આ મોકલી દીધો 100 રૂપિયાનો બાજરો લઈને એટલે કે એટલે નહીં, આજ મારા ધાવણની કસોટી થાય. કે શું? કે મેં તમે એમ કીધું ને કે ફૂઈની ઘીરે મૂકીને હોઈ જાય, તો ગાડું બળદ પાછું લઈને આવે તો હું એમ માની મેં નહોતો ધવરાયો તો મારે જીભ કરડી મરી જવું. ઇતિહાસ સાક્ષી છે. હવે તો નેજા માંડી માંડી રાહ જોવે છે દીકરો પાછો ક્યારે આવે. ગાડું લઈને આવે છે, બાજરો મૂકીને આવે છે, પણ દી હાથમાંનું ટાણું થયું સાહેબ, મહારાજને મેર બેહવાનું અને દીકરો આવતો હતો રાહ ઉલાળતો ઉલાળતો. એકલી રાહ લઈને જયારે આવ્યો ત્યારે એને પૂછ્યું, બટા કાં બળદને ગાડું? તાક બાપુ તમે એ નહોતું કીધું બાજરો ખાલી કરીને ઉઈ આવ્યો, તમે એમ કીધું તું જા ફૂઈની ઘરે મૂકીને હુઈ આવે, તો ફૂઈની ઘરે ગાડું બળદ બધું મૂકીને હુઈ આવ્યો છો, રાહ લઈને હુઈ આવ્યો. તેથી આ દેશની હરિજનની બાઈ તેથી દીકરાને બોકા મળી હતી બરોબર, શાબાશ દીકરા. પણ એ ઘટના જ્યારે આ દીકરી ભેંસ દોતી હતી અને કોકે આવીને કીધું કે તમારા ભાઈ ગુજરી ગયા, તે ભેંસ દોતી ઊભી નહોતી થઈ કે હા બાપા આગળ પાંચ બાઈને બોલાવીને આપણે જઈ આવશું. પણ જોગડો જેથી ગુજરી ગયો ને એ સમાચાર મળ્યા તેથી પછી તે નિહણી પરી બાઈ ગાયર કરતી હતી અને કોકે આવીને કીધું કે ખાંભામાં જોગડા નામનો હરિજન ગુજરી ગયો. તેથી બાઈ એમ કહેવાય કે એ નિહણી માથેલી પડતું મૂક્યું હતું સાહેબ. કહેવાનો સોલ કે સંબંધ જે હોય કે મીન સરોવરના એ જીના તારે અમે ભૂલ્યા નથી એ ભૂલાતા અમે જઈ રીતના ઘેલા રે અમારે મીન સરોવરના નાતા.
મીન સરોવરના એ નાતા રે અમે ભૂલ્યા નથી એ ભૂલાતા અમે છઈ પ્રીતના ઘેલા રે અમારે મીન સરોવરના નાતા અમારે મીન સરોવરના નાતા અમારે. મીન સરોવરના નાતા આ બધા ભૂલ્યા નથી ભૂલાતા અમે છે પ્રીતના ઘેલા રે અમારે મીન સરોવરના નાતા. યોગ યોગ એમ માણસો કે યોગ આ ભેગા થાય યોગ. આવી કલ્પના હતી કે આવી હવાણું કરશું ને આનંદ થાય ને એટલા મહેમાન આવશે, આયોજન ન થઈ શકે. એમણામ જે આનંદ થાય આનું નામ યોગ, આનું નામ મીન સરોવરના નાતા. અને મેં પહેલા જે દુહામાં કીધું કે એ જે પ્રેમ હોય, અમે છીએ પ્રયત્ન ઘેલા. ભગવાનને તમે જાત્રા કરવા જાઓ તો હું ભગવાન મળી જાય. તમે અમરનાથ જાઓ બરફમાં હાલી હાલીને, કૈલાસ જાય તો હું ત્યાં ભોળોનાથ સામો બેઠો હોય. આ દ્વારકા જાય તો મૂર્તિનું દર્શન થાય કે મીરાની ઘોડે આપણે મળે નહીં. એ તમે કેટલા પ્રેમ કરો છો એના ઉપર આધાર છે. કાન્યા જોગીન માં મળે, પછી આપણે બધાને મળવા બે ટાઈમ રહે કે ગંગા સતી પાનબાઈ ની વાણી આગળ સાહેબે કબીર સાહેબ ને, એ તો કબીર સાહેબ ને અનુભવ છે એ એને લખ્યો. આપણે આમાં કઈ કઈ હલે ઉજી જી આમાં આપણે કેટલા ટકા આનંદ એટલો આવે કે એને અનુભવ થયા પછી એને વાણી લખી, ઈ સાંભળી તો હવાણ આવે, તો એને સાક્ષાત્કાર અનુભવ થયો છે ને કેવી હવાણ આવી છે. એટલે મને આ દુહો બહુ ગમે કે સ્નેહ વગરનો સગો નકામ. ગંગામાં નાઈને પવિત્ર થઈ જાય પણ કઈ ફેરફાર થયો તો પાછા અહીંયા આવીને એના ધંધા શરૂ કરે તો ફેર હું પડવાનું.